જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં સુપ્રસંગે કે લગ્ન પ્રસંગે કોઈ પણ વ્રત હોય ત્યારે બનતો કંસાર. તો આ કંસાર આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરસ છૂટો છૂટો બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ દરેક ગુજરાતીઓનો મનગમતો એવો કંસાર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે કંસાર બનાવવા માટેનું માપ જોઈ લઈશું. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલો કરકરો ઘઉંનો જાડો લોટ લઈશું. અહીંયા તમારે ભાખરીનો લોટ નથી લેવાનો, ભાખરીથી થોડો જે જાડો લોટ આવે તે લેવાનો છે. તો અહીંયા આપણે માપમાં જોઈશું તો દોઢ કપ જેટલો આપણે આ લોટ થાય છે અને ગ્રામમાં જોઈશું તો અઢીસો ગ્રામ જેટલો લોટ થાય છે. અહીંયા આપણો કંસાર એકદમ સરસ છૂટો છૂટો બને તેની માટે આપણે બે પાવડા જેટલું તેલ એડ કરીશું. તમે ઘી પણ લઈ શકો છો અને તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું. અને એકદમ સારી રીતે આપણે લોટની અંદર તેલને મિક્સ કરી દઈશું. ગુજરાતીઓના ઘરમાં સુપ્રસંગે કે કોઈ પણ વ્રત હોય ત્યારે કંસાર બનતો જ હોય છે અને દરેક વ્યક્તિ અલગ અલગ રીતે આ કંસાર, લાપસી, લાડવા આ રીતના બનાવતા જ હોય છે. આજે આપણે એકદમ સિમ્પલ રીતે અને વર્ષો જૂની રીતેથી આપણે આ કંસાર બનાવીને તૈયાર કરીશું અને એકદમ સરસ છૂટો છૂટો આપણે આ કંસાર બનાવીશું. અહીંયા આપણે બધું જ સારી રીતે લોટની અંદર તેલને મિક્સ કરી લીધું છે. તો અહીંયા આ રીતના લોટ તૈયાર હોય એટલે તો ફક્ત પાંચથી સાત જ મિનિટમાં કંસાર બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે કંસાર બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. તમે કોઈ પણ કઢાઈ, તપેલી કે કોઈ પણ વાસણની અંદર કંસાર બનાવી શકો છો. ફક્ત તમારું વાસણ થોડું જાડા તળિયાવાળું લેવાનું, એટલે કંસાર નીચે ચોટે નહીં. તો અહીંયા આપણે દોઢ કપ જેટલો કંસારનો લોટ લીધો છે. તો અહીંયા આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું. જો તમારું માપ પરફેક્ટ હશે તો કંસાર એકદમ સરસ બનીને તૈયાર થશે. નાની નાની ટિપ્સ છે પણ ખૂબ જરૂરી હોય છે. તો અહીંયા આપણે એક ટુકડા જેટલો પાણીની અંદર જ ગોળ એડ કરી દઈશું, એટલે કંસાર ખાવામાં એકદમ સરસ મીઠો લાગે. ગુજરાતીઓની કહેવત છે કે ગોળ વિના મોળો કંસાર અને મા વિના સૂનો સંસાર. તો અહીંયા આપણે જેમ માની જરૂર હોય છે જિંદગીની અંદર, તેમ કંસારની અંદર આ રીતના થોડો તમે ટુકડો નાખી દેશો તો તમારો કંસાર એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે એક પાવડા જેટલું તેલ એડ કરી દઈશું અને પાણીને આપણે એકદમ સારી રીતે ઉકળવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફક્ત એક જ મિનિટની અંદર પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. હજુ આપણે અડધી મિનિટ માટે પાણીને ઉકળવા દઈશું અને ગોળ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે અડધી મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે જે લાપસીને મોણ કરીને રાખી છે તે આપણે એડ કરીશું અને એકવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને અહીંયા આપણે કઢાઈ લઈ લઈશું અને નીચે આપણે રોટલીનો તવો મૂકી દઈશું અને તેની ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું. તો હવે આપણે લાપસીને પાંચથી સાત મિનિટ જેટલો સમય થશે થવામાં, તો આપણે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું એટલે લાપસી નીચે ચોંટી ના જાય. અહીંયા આપણે બે ત્રણ મિનિટ માટે લાપસીને થવા દઈશું અને પછી આપણે ખોલીને ચેક કરીશું. તો અહીંયા આપણે બે મિનિટ પછી લાપસીને ચેક કરીશું. તો તમારે પહેલેથી જ બીજા ગેસ ઉપર થોડો ગરમ કરી લેવાનો, એટલે પ્રોસેસ તમારી ચાલુ જ રહે લાપસી બનવાની. તમે જોઈ શકો છો બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ લાપસી થોડી છૂટી થવા લાગી છે. હજુ આપણે પાંચેક મિનિટ માટે લાપસીને થવા દેવાની છે. બે બે મિનિટે આપણે આ રીતના લાપસીને સરસ ચેક કરતું રહેવાનું. અત્યારે દશામાના વ્રત ચાલે છે એટલે ઘણી બહેનો લાપસી બનાવતી હોય છે પ્રસાદમાં અને ઘણી બહેનો સુખડી બનાવતી હોય છે. તો આગળ આપણે સુખડીની રેસીપી પણ શેર કરેલી છે અને વેલણ લાપસીની પણ રેસીપી શેર કરેલી છે. તો તમે સુખડી અને વેલણ લાપસીનો વિડીયો મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો અહીંયા આપણો કંસાર બનતા સાતેક મિનિટ જેટલો સમય થયો છે અને આપણે વચ્ચે બે વાર ચેક પણ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો છૂટો છૂટો કંસાર બનીને તૈયાર થયો છે. અને આ રીતના તમે તવો મૂકશો તો જરા કે નીચે ચોટશે પણ નહીં. અને આ રીતના તમારે દબાવીને ચેક કરી લેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા દાણા થયા છે, જરા કે ચીકણો પણ નથી થયો. તો અહીંયા આપણે બધું મિક્સ કર્યા પછી એક ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મિક્સ કર્યા પછી ગેસને બંધ કરી દેવાનો છે, કારણ કે નીચે આપણો તવો ગરમ જ છે એટલે પ્રોસેસ ચાલુ જ રહેશે કંસાર બનવાની. તો અહીંયા આપણે ઘીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણો ગેસ બંધ છે, પણ આપણે બે મિનિટ માટે કંસારને ઢાંકીને આ જ રીતના રહેવા દઈશું. નીચે આપણે તવો રાખવાનો, જે આપણે ઘી નાખ્યું છે તે બધા જ દાણે દાણાની અંદર આવી જશે અને કંસાર ખાવામાં એકદમ સરસ લાગશે અને છૂટો છૂટો થઈ જશે. જેમ કંસાર ઠંડો થશે એટલો જ તે છૂટો થતો જશે. તો અહીંયા આપણે બે મિનિટ પછી કંસારને ચેક કરીશું. ગેસ આપણે બંધ જ રાખવાનો છે. તો અહીંયા આપણે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કંસારને ખોલીને ચેક કરીશું તો એકદમ સરસ આપણો છૂટો છૂટો કંસાર બનીને તૈયાર થયો છે. તો હવે આપણે કંસારને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ છૂટો છૂટો કંસાર. આ કંસાર તમે પ્રસાદની અંદર કે કોઈ પણ તહેવાર હોય કે મહેમાન આવે તો ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે કંસારને સર્વ કરી દીધો છે. તો અહીંયા આપણે કંસારની ઉપર પીગળેલું ઘી એડ કરીશું. તો અહીંયા આપણે ઘરે જ મિક્સરની અંદર ખાંડની દળી લીધી છે. તમારી પાસે બુરું ખાંડ હોય તો તમે તે પણ એડ કરી શકો છો અને ના હોય તો તમે આ રીતના ઘરે જ ખાંડની દળી અને એકદમ સરસ આ રીતના તેનો પાવડર બનાવી શકો છો. તો અહીંયા આપણે કંસાર છે એટલે આપણે તેની ઉપર બુરું ખાંડ એડ કરીશું. તમે તમારી પસંદગી અનુસાર ઓછું વધારે બુરું ખાંડ લઈ શકો છો.
ફરીથી આપણે થોડું ઉપરથી ઘી નાખીશું. તો એકદમ સરસ ઘીમાં લથપથ અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતો અને દરેકનો ફેવરેટ એવો કંસારને આપણે સર્વ કરી દીધો છે. તો કંસાર એકદમ સરસ ખાવા માટે તૈયાર છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ છૂટો છૂટો કંસાર તમે ગરમા ગરમ કે ઠંડો ખાશો પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કંસારની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કંસારની રેસીપી કેવી લાગી. જો તમને આ કંસારની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.